કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. સામાન્ય પ્રજાને લાગતું હતું કે 28 ઓગસ્ટ પછી વરસાદ હળવો પડી જશે અને જનજીવન ફરીથી પાટા પર ચડશે, પરંતુ હવામાન વિભાગે ભારે વરસાદની ફરી આગાહી કરતા કચ્છ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 29થી 30 ઓગસ્ટના રોજ પણ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. ત્યારે કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા આજે કચ્છ જિલ્લા કલેક્ટર અમિત અરોરા સાથે રૂબરૂ બેઠક કરીને ચર્ચા કરી હતી. ભારે વરસાદના પગલે સર્જાયેલી સ્થિતિ તેમજ લાઇટ, પાણી, રોડ રસ્તાની મરમ્મત, ઘાસચારાની સગવડ તેમજ સંભવિત સમસ્યાઓના નિરાકરણ માટે સૂચનાઓની આપલે કરી હતી. વરસાદના કારણે સર્જાયેલી સ્થિતિ અંગે વાકેફ કર્યા હતા. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ કચ્છનું તંત્ર સ્ટેન્ડ બાય મોડમાં હોવાનું અને ગમે તેવી પરિસ્થિતિમાં સમસ્યાનું નિરાકરણ લાવવા સજ્જ હોવાનું જણાવ્યું હતું.
જેમ હમણાં આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં અને વિશેષ રૂપે સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે અનેક સમસ્યાઓ સર્જાણી છે, જે આપણને ધ્યાને આવી છે. અત્યારે કલેક્ટર શ્રી સાથે કચ્છના મારી મુલાકાત થઈ અને જરૂરી વાર્તાલાપ પણ થયો, જરૂરી સૂચનાઓ પણ એકબીજાને નીચે સુધી પહોંચે એ પ્રમાણે પણ વાતચીત કરેલ છે. અને સંભવિત હજી હવામાન વિભાગ દ્વારા અને હવામાનના નિષ્ણાંતો દ્વારા જે હજી આવનાર સમયમાં વિશેષ કચ્છની અંદર પણ 29, 30, 31 દરમિયાન વધારે વરસાદ પડી શકે છે, વધારે પવન ફૂંકાઈ શકે છે, જેને લઈને પણ કલેક્ટરશ્રી સાથે વાત થઈ હતી અને ચિંતા વ્યક્ત કરી હતી અને શું આગામી સમયમાં પગલાં હજી કાળજી લઈ શકાય જેની પણ ચર્ચા કરી હતી. અને જે વરસાદના કારણે જે ક્યાંક નુકસાન થયું છે, ખેતીને હોય, રોડ રસ્તાને હોય, વીજળી, પાણી જેવી સમસ્યાઓ આવનાર સમયમાં ઊભી ન થાય જેને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જલ્દીથી રોડ રિપેરિંગ કામ શરૂ કરવામાં આવે, પાણીની સમસ્યા ક્યાં ઊભી ન થાય તેની પણ ચિંતા કરીએ, ગાયો માટે ઘાસની અછત ઊભી ન થાય એની પણ ચિંતા કરીએ, વીજળીથી માંડી કરી અને રોડ રસ્તાથી લઈ કરીને દરેક બાબતની પણ આજે અમે ચર્ચા કરી હતી અને પોઝિટિવ વાર્તાલાપ થયો હતો.